ગુજરાતમાં તો નકલીનો જાણે રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં પૂર્વ કચ્છમાં નકલી ઈડીની ટીમનો પર્દાફાશ કરવામાં આવ્યો. આ મામલે પોલીસે એક મહિલા સહિત આઠ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પૂર્વ કચ્છમાં નકલી ED બાદ વધુ એક નકલી કૌભાંડ સામે આવ્યું, જેમાં ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમને અંજારમાં નકલી રોયલ્ટી કૌભાંડ સાથે ઝડપી પાડ્યું. નોંધનીય કહી શકાય, ખનીજ માફિયાઓ ગેરકાયદેસર ખનીજ પરિવહન કરવા માટે નવી મોડસ ઓપરેન્ડી અપનાવતા હોય છે, જેમાં સરકારના ધારાધોરણો મુજબ ખનીજની રોયલ્ટી ભરવી ના પડે તે હેતુથી આરોપીઓ દ્વારા નકલી રોયલ્ટી બનાવવામાં આવી હોય છે. જેથી નકલી રોયલ્ટી લઈ પાંચ શખ્સો વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ બનાવને લઈને બે લીઝ ધારક, પાવરદાર, વાહન માલિક, વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં કિરણબેન ગજ્જર, જગદીશભાઈ ચોટારા, ચમનલાલ હડિયા, પ્રદીપ પટેલ અને મુકેશ તેજાભાઈ હડિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેમજ પૂર્વ ખાણ ખનીજને નાગલ ઉપર મોટી સર્વે નંબર 162 પૈકી બ્લેક ટ્રેપ લીઝ ધારક કિરણબેન ગજ્જર તેના પાવરદાર જગદીશભાઈ ચોટારાને ફાળવેલ રોયલ્ટી પાસ અન્ય વ્યક્તિઓ પાસે ગેરકાયદેસર રીતે આપ્યા હોવાની ગેરરીતિ સામે આવી. અહીં ફ્લાઇંગ સ્ક્વોડ તપાસમાં સ્પેશિયલ સિક્યુરિટી પેપરના 172 કોરા પેપર્સ મિસિંગ મળ્યા હતા. 172 એસએસપી પેપર કોના કબજા ભોગવટામાં છે, તેનો ઉપયોગ લઈ કરેલ હતું બાબતે કોઈ સચોટ કે સત્ય હકીકત સામે આવી ન હતી. તેમજ એક્ટ 1957, ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરાઈ અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.